હેલો ફ્રેન્ડ્સ, હું Dr Vidhi Patel, Ayurvedic internal medicine specialist. આજે આપણે આયુર્વેદ શું છે એને સિમ્પલ ભાષામાં સમજવાનો પ્રયત્ન કરીશું. આયુર્વેદ એ 5000 વર્ષ જૂનું એક ચિકિત્સા શાસ્ત્ર છે. આપણા ચાર વેદ છે. આયુર્વેદ એ અથર્વ વેદનો ઉપવેદ છે. આયુર્વેદ એ 5000 વર્ષ જૂનું હોવા છતાં પણ આજના મોડર્ન વસ્તુઓ સાથે પણ કમ્પેટેબલ થઈ અને અત્યારે પણ સારા રિઝલ્ટ આપી રહ્યું છે. તો એ જ આયુર્વેદનો બેનિફિટ છે અથવા તો એ જ આયુર્વેદની ખાસિયત છે. આયુર્વેદ જે છે એ કઈ રીતે આપણા જીવન સાથે સંકળાયેલું છે તેની આજે આપણે વાત કરીશું. આપણું શરીર ચતુર્વિંશતિક પુરુષ, એટલે કે જેનું ગીતામાં પણ વર્ણન કરવામાં આવ્યું છે, એવી 24 વસ્તુઓ દ્વારા બને છે, જેમાં પંચમહાભૂત, પંચતન્માત્રા, ત્રણ દોષ, ત્રણ ધાતુ, ત્રણ મલ, આ બધી જ વસ્તુઓનો સમાવેશ થાય છે. હવે આ વસ્તુઓ જ્યારે ઘટે છે અથવા વધે છે ત્યારે રોગાવસ્થા આવતી હોય છે, એટલે કે કોઈ ડિસીઝ તમારા શરીરમાં થતો જોવા મળે છે. તો હવે આ વસ્તુને બેલેન્સમાં કઈ રીતે રાખવી તે આયુર્વેદ શીખવાડે છે. આયુર્વેદ એ ખાલી ને ખાલી ચિકિત્સા શાસ્ત્ર નથી, પરંતુ આયુર્વેદ આખું આપણું જીવન છે. એટલે કે આયુર્વેદમાં દિનચર્યા, ઋતુચર્યા, એટલે કે પ્રોપર દિવસની તમારી ડે લાઈફસ્ટાઈલ, સિઝનલ લાઈફસ્ટાઈલ, આ બધાનું વર્ણન છે. તે ઉપરાંત તમે જે પણ ખાઓ છો, જે પણ દાળ છે, અનાજ છે, શાક છે, આ બધાના શું ગુણધર્મો છે તેનું પણ આયુર્વેદમાં વર્ણન આપવામાં આવ્યું છે. આયુર્વેદનું મુખ્ય પ્રયોજન જે છે એ પહેલું છે સ્વસ્થ વ્યક્તિને સ્વસ્થ રાખવું. એટલે કે જો તમે હેલ્ધી છો તો તમે હેલ્ધી કઈ રીતે રહી શકો તે આયુર્વેદનું મુખ્ય પ્રયોજન છે. એના પછી વાત આવે કે જો તમને રોગ થયો છે તો એની ચિકિત્સા શું હોય તેનું પણ આયુર્વેદમાં ખૂબ સારી રીતે વર્ણન કરવામાં આવેલું છે. હવે આપણા શરીર જે છે તે મુખ્યત્વે ત્રણ દોષ, એટલે કે વાત, પિત્ત અને કફ, આ ત્રણ દ્વારા બનેલું છે. હવે તેને દોષ એવા શબ્દ શું કરવા આપવામાં આવેલો છે? તો આ વાત, પિત્ત, કફ જે છે, જ્યારે શરીરમાં તમારું ગર્ભ બનતો હોય ત્યારે માતા અને પિતા આ બંનેમાંથી એક દોષ સાથે, એક પ્રકૃતિ સાથે બાળક તમારા ગર્ભમાં આવે છે અને ત્યારે બાળકની એક પ્રકૃતિ નિશ્ચિત થાય છે અને તે અનુસાર જો બાળક લાઈફસ્ટાઈલ જીવે, બાળકના માતા પિતા તેને સાચવે તો આગળ જતા તેને સ્વસ્થ વ્યક્તિ બનાવી શકે છે. હવે આ જે છે દોષ એ જ્યારે ઉપર નીચે થાય, એટલે કે વધે અથવા ઘટે, ત્યારે રોગ અવસ્થાનું નિર્માણ થતું હોય છે, એટલે એને દોષ કહેવામાં આવેલા છે. તો હવે આને કઈ રીતે સાચવી રાખવા તેનું આયુર્વેદમાં વર્ણન છે, તેને કઈ રીતે જાળવી રાખવા તેનું આયુર્વેદમાં વર્ણન છે, તમારી એજિંગ પ્રક્રિયાને કઈ રીતે ઓછી કરવી તેનું પણ આયુર્વેદમાં મહત્વ આપવામાં આવ્યું છે. તેથી જ આયુર્વેદની શરૂઆત જ રસાયણ અને વાજીકરણ જેવા મુખ્ય ચેપ્ટર્સથી થતી હોય છે. એટલે કે તમારે તમારી એજિંગ પ્રક્રિયાને તમે કઈ રીતે ઓછી કરી શકો અને તમે કઈ રીતે સ્વસ્થ રહી શકો અને લાંબુ આયુષ્ય હેલ્ધી રીતે કઈ રીતે જીવી શકો તેનું આયુર્વેદમાં મહત્વ છે. એટલા માટે જ આયુર્વેદ એ બહુ બહોળું શાસ્ત્ર છે. આવી જ જાણકારી, એટલે કે દિનચર્યા શું છે, ઋતુચર્યા શું છે, આપણે કયો ખોરાક ખાવો જોઈએ, કયો ખોરાક ન ખાવો જોઈએ, ડેઇલી લાઈફસ્ટાઈલ શું હોવી જોઈએ, રોગ થયો છે તો રોગની ચિકિત્સા શું છે, ડેઇલી રૂટીનમાં તમે જે વસ્તુ અત્યારે ફોલો કરી રહ્યા છો તે સાચી રીતે કરી રહ્યા છો કે નથી કરી રહ્યા, આવી બધી જ જાણકારી માટે અમારી સાથે જોડાયેલા રહો. આવી સારી જાણકારીઓ સાથે અમે તમારી સાથે જોડાયેલા છીએ. Please connected with us and follow us.